ડીસામાં એક મૃત વ્યક્તિના ડોક્યુમેન્ટ પર બેંકે લોન પર બાઇક આપ્યું હોવાની ઘટના સામે આવી છે. ઘરે આરસી બુક આવતા મૃતકના પરિવારજનો ચોંકી ઉઠ્યા, જે મામલે બેંક અને પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. ડીસાના રેજિમેન્ટ વિસ્તારમાં ઝવેરીનગર સ્કૂલની પાછળ રહેતા પ્રકાશજી શાંતિજી ઠાકોર તારીખ ત્રેવીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ હાર્ટ એટેકથી અવસાન થયું. મૃતકની મરણ નોંધણી પણ કરાઈ અને તેમના મૃત્યુના બે માસ બાદ કોઈ અજાણ્યા શખ્સે તેમના નામના ખોટા આધાર પુરાવા રજૂ કરી મહિન્દ્રા કોટક પ્રાઇમ લિમિટેડના માંથી લોન મેળવીને ટીવીએસ કંપનીનું ખરીદ બાઇક ખરીદી કર્યું અને મૃતકના ઘરે બાઇકની આરસી બુક ઘરે આવતા જ પરિવારજનો ચોંકી ઉઠ્યા. આરસી બુકમાં તારીખ પાંચમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રજીસ્ટ્રેશન કરાવેલ હોવાનું ને જીજે શૂન્ય આઠ ડી એફ શૂન્ય આઠ શૂન્ય આઠ નંબર હતો, જે બુક ઘરે આવતા જ મૃતકના પત્ની વર્ષાબેન પ્રકાશજી ઠાકોર તેમના પિતા ગોવિંદભાઈ ઠાકોર સામે સાથે ડીસામાં આવેલ કોટક બેંકની શાખામાં પહોંચી રજૂઆત કરી હતી અને ત્યારબાદ તેમની રજૂઆતને ધ્યાને લઈ બીજા દિવસે અમદાવાદથી ટીવીએસ કંપનીના શોરૂમમાંથી બે કર્મચારીઓ તેમના ઘરે આવ્યા હતા અને બાઇકની ડિલિવરી લેતી સમયે બાઇક લેનારે પડાવેલ ફોટો બનાવ્યો હતો, જે મૃતક પ્રકાશભાઈ ઠાકોરનો ન હતો. લોન લેવા માટે રજૂ કરાયેલ દસ્તાવેજ પર કરેલી સહીઓ પણ પ્રકાશભાઈની ન હતી. મૃતકના નામે અન્ય કોઈ વ્યક્તિએ ઇકબાલગઢ ખાતે આવેલ ટીવીએસના શોરૂમમાંથી લોન કરાવીને બાઇકની ખરીદી કરી હોવાનું માલુમ પડ્યું, જેથી મૃતકના પત્ની વર્ષાબેને અજાણ્યા શખ્સોએ તેમના મૃતક પતિના ડોક્યુમેન્ટના આધારે લોન ઉપર બાઇકની ખરીદી કરીને છેતરપિંડી આચરી હોવાની ફરિયાદ નોંધાવતા ડીસા શહેર ઉત્તર પોલીસે વધુ તપાસ હાથ ધરી. આ બાબતે મૃતકના પત્ની વર્ષાબેન ઠાકોરે જણાવ્યું હતું કે મારા પતિનું બે મહિના પહેલા મૃત્યુ થયું. જ્યારે હું ઘરે હતી ત્યારે પોસ્ટ મારફતે બાઇકની આરસી બુક લાવી હતી અને જે મારા પતિના નામે હતી ને તપાસ કરતા કોઈ અજાણ્યા વ્યક્તિએ મારા મૃતક પતિના નામે લોન પર બાઇક ખરીદ્યું હતું, જે બાબતને મેં તરત જ મારા પિતાને જાણ કરીને બેંક અને પોલીસ મથકે પણ લેખિત રજૂઆત કરી તપાસ કરવા માટે જાણ કરી. વર્ષાબેનના પિતા ગોવિંદભાઈ ઠાકોરે પણ જણાવ્યું કે તેમની દીકરીના ઘરે આરસી બુક આવી ત્યારે ખબર પડી કે મૃતકના નામે કોઈ વ્યક્તિએ બાઇક ખરીદ્યું છે ને તે પણ લોનથી ખરીદી કરી શકે છે. તેથી અમે બેંકમાં અને પોલીસમાં લેખિત ફરિયાદ આપી છે.
મારું નામ ગોવિંદજી લક્ષ્મણજી ઠાકોર, બ્રિજમેટ. અમારા જમાઈને મૃત્યુ પામે બાર ત્રેવીસ બાર વીસ ત્રેવીસમાં તેમના નામે કોઈએ બાઇક અ, લીધેલ છે. પાંચ બે વીસ ચોવીસના કોટક મહિન્દ્રા ફાઇનાન્સ માંથી લોન થઈ, એ કેવી રીતે થઈ અને અ, કયા આધારે થઈ અને કેવી રીતે થઈ એની તપાસ, યોગ્ય તપાસ થવી જોઈએ. એના માટે અમે આ બેબલી ચોપડી આવી હતી, મને તાત્કાલિક કીધી ચોપડી તાત્કાલિક મને આલી. મેં ડાયરેક્ટ પોલીસ સ્ટેશન એફઆર નકલ આપી, જાણવા જોગ ફરિયાદ આપી અને ડાયરેક્ટ બેંકમાં તપાસ કરાવરાઈ. બેંકમાં તપાસ કરાઈ એટલે બેંકમાં એમને જા- અરજી આલી મેં, મને કે દસ દિવસમાં તમને રિપોર્ટ આલીશ. આજ સુધી અમને બેંકવાળાએ કોઈ આપ્યું જ નથી. એની યોગ્ય તપાસ થવી જોઈએ.
મારું નામ ગોવિંદજી લક્ષ્મણજી ઠાકોર, બ્રિજમેટ, ડીસા. અમારે જમાઈને મૃત્યુ થયું તારીખ ત્રેવીસ બાર વીસ ત્રેવીસના મરણ પામેલ છે. તેમના નામે કોઈએ બાઇક ઇસ્યુ થયું પાંચ બે વીસ ચોવીસના દિવસે મહેન્દ્ર કોટક માંથી કોઈએ લોન લીધી અને ચોપડી ઘરે આવી એટલે અમને ખબર પડી. અમે તાત્કાલિક પોલીસમાં જાણવા જોગ અરજી કરેલ અને અરજી કર્યા પછી અમે તરત જ બેંકમાં જઈ ડાયરેક્ટ તપાસ કરવા માટે એમને અરજી લખીને આપેલી. દસ દિવસ ઉપર થઈ ગયા અમે અરજી આપેલી છે, એમને બેંકવાળાએ કોઈ અમને માહિતી આપેલ નથી અને આનું યોગ્ય તપાસ થવી જોઈએ. આ કોણ છે કોણ નથી એના માટે આ બેંક છે કઈ બેંકે આ કોટક બેંક કે લોન આપી છે, આ કઈ રીતે આલી, કયા આધારે આપી છે, એની પૂરી તપાસ થવી જોઈએ. આના પાછળ કોણ છે અને કોણ નથી એની પૂરી માહિતી થવી જોઈએ અને યોગ્ય તપાસ થવી જોઈએ. આ બસ એટલું મારું કહેવું છે કે આ બેબલી લોન કઈ રીતે ભરત? મારી બેબલી અત્યારે વિધવા થયેલી છે અને લોન કઈ રીતે ભરત, એના માટે આ યોગ્ય તપાસ થવી જોઈએ. બસ એટલું જ મારે કહેવું.
બેન છે. મારા ઘરે આરસી બુક આવી બાઇકની, એટલે મારા પતિ તો હયાત છે નહીં, એમનું તો મૃત્યુ થયું ત્રેવીસ બારના બે હજાર ત્રેવીસના, અને એમના નામે કોકે બાઇક છોડાયું છે. બાઇક છોડાયું છે પાંચ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસના. એટલે આ તો આરસી બુક મારા ઘરે આવી તો મને જાણ થઈ કે મારા પતિના નામે કોકે છેતરપિંડી કરી છે. તો આરસી બુક આવી એટલે મને ખબર પડી, અને ના આવી હોત તો મારે તો હપ્તા ભરવાના દાડા આવત ને. પછી મારે તો છોકરો ભણે છે, મારે ઘરમાં કોઈ કમાવનારું તો છે નહીં. હવે હું હપ્તા ક્યાંથી લાઈન ભરત? મારા અંગાતે કોઈ બી કોઈ બી છેતરપિંડી કરી હોય, બેંક વાળે લોન કઈ રીતની કરી, માણસ હયાત છે નહીં, માણસના નામે કઈ રીતના સહી સિક્કા થયા, એટલે કોઈ યોગ્ય રીતે કાર્યવાહી થવી જોઈએ આમના નામે. કોઈ બી હોય, જે બી ચોર હોય, કોઈ બી હોય, બેંક વાળો છે કે કોઈ કોઈ બી એજન્ટ હોય કે ભલે કંપની વાળો હોય, કોઈ બી. હું તો સરકારને નિવેદન કરું છું કે આમના અમે યોગ્ય યોગ્ય રીતે કાર્યવાહી થવી જોઈએ, યોગ્ય રીતે પગલાં લેવા જોઈએ આના. બરાબર.